ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી આવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી જી આર વસૈયા સાહેબ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ અનુલક્ષીને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચલાલા શહેરના રાજકીય, સામાજિક અને વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેમ પીઆઈ શ્રી જી આર વસૈયા દ્વારા જણાવ્યું હતું.
અ, મારું નામ પરમાર કૌશિકભાઈ કાનજીભાઈ, ચલાલા નગરપાલિકા સદસ્ય. આજ રોજ અ, ચલાલા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ હતું. તેમાં આપણા પીઆઈ સાહેબશ્રીએ અમને અ, આંબેડકર જયંતિની રેલી દરમિયાન અ, રેલી દરમિયાન કોઈ પણ જાતના પ્રોબ્લેમ ન થાય, શાંતિપૂર્ણ ઉજવાઈ જાય તે માટે માર્ગદર્શન પૂરું પાડેલ હતું.
શાંતિપૂર્ણ,
એટલા માટે અમે પોલીસ સ્ટેશને બધા એકત્રિત થયા હતા.
ગામના બધા.
ગામના આગેવાનો, મહાજન, વેપારી મંડળ બધા અમે અહીંયા સાથે મળી બેઠક યોજી હતી.